I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
પંચાયત R&B કચેરી દાહોદના દાહોદ ખરોદા રોડ તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળે છે. વાહન ચાલકોને પડતી મુશ્કેલીને સામનો કરવો પડતો જોવા મળે છે. મળતી માહિતી મુજબ અમારી આઈ સેવન ન્યૂઝ દાહોદ જિલ્લાની ગ્રાઉન્ડ લેવલેની મુલાકાત દરમિયાન ખરોદાથી દાહોદ સુધીનો રસ્તો ખાડા ખાબોચિયા ભરપૂર જોવા મળ્યો હતો. આ રોડ પર ચાલતા નાના મોટા વાહન ચાલકોને ઉબડખાબડ રસ્તા પર જતા આવતા અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ગુજરાત સરકાર દ્વારા સ્વ અતિ ભારે વરસાદ પડવાથી તમામ રોડોનું મરામત કરવા માટેની કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી તાત્કાલિક ધોરણે ડામર પેચવર્ક કરવાની સૂચનાઓ જારી કરવામાં આવેલ હોવા છતાં દાહોદ તાલુકાના પંચાયત R&B કચેરીના અધિકારી કર્મચારીઓના પેટનું પાણી પણ હલતું નથી. તેમની ફરજોમાં તદ્દન નિષ્કાળજી જોવા મળે છે. આ રોડ પર ડામર પેચવર્ક કરવા આવેલ કે પછી ખર્ચા પાડી દેવામાં આવેલ છે, જેની કાર્યપાલક ઇજનેર શ્રી દાહોદ સ્થળ નિરીક્ષણ કરી અને તપાસ કરવામાં આવે પછી જ ખબર પડી શકે. તો હવે જોવું રહ્યું કે આ અંગે જવાબદાર અધિકારી શ્રી તટસ્થ તપાસ કરશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.